સુરત ગ્રામ્યના કોસંબા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ખરોડ ગામેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા એલસીબી નાઓએ નાસતા ફરતા આરોપી પકડવાની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન આરોપીઓને ઝડપી પાડવા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની યાદીનો અભ્યાસ કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડ નાઓની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરત ગ્રામ્યના કોસંબા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અંકિત ઉર્ફે કલ્લુ અવધેશ યાદવ, રહે ખડોદ ગામ, લેન્ડમાર્ક હોટલની પાછળ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચનાનો તેના ઘરે હાજર છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે સદર આરોપીને ખરોદ ગામ લેન્ડમાર્ક હોટલની પાછળ તેના ઘરેથી ઝડપી પાડી તેને પૂછપરછ કરતા તેને ગુનાની એકરાર કરતી હકીકત જણાવતા સદર આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી પાનોલી પોલીસ સ્ટેશન ખાતે આરોપીને સોંપવામાં આવેલ છે.